આવો નજારો તમને જિંદગીમાં ક્યાંય જોવા નહીં મળે ઓ ભાઈ. તો ફાઇનલી મિત્રો પગી ગયા આપણે.
જય માતાજી, જય માતાજી, જય માતાજી.
જય માતાજી. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? આશા છે મજામાં જ છો. તો ફરીથી મારા એક જોરદાર વિડીયોમાં તમારું સ્વાગત છે. અને આજ આપણે જવાનું છે પાવાગઢ, એટલે ઠેલા બેલા પેક કરીને આવી ગયા છે. અને અત્યારે વાગ્યા છે 5 વાગવા સમથિંગ સમથિંગ છે બધું. તો હવે હમણાં બસ આવે એટલે આપણે જવાનું છે. હલો મિત્રો, તો બસ આવી ગઈ છે અને હવે હમણાં બે જવાનું છે. બસ વળાઈ નાખી એટલે આ બધા જો આવી ગયા છે. આ એક પ્રેક્ષક બાકી હતા ને એક આપણા મોટા ભાઈ વકીલભાઈ, એટલે હમણાં જવાનું છે. હલો, આપણી ટુકડી તૈયાર થઈ ગઈ છે. જો થેલા બેલા ભરીને પાણીની બાટલા. અને હવે હું તમને ઘડી કરાવીને મળું, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. હાલો, તો બે ગયા છે. જો હવે બધા સોફો રાખી. હા, આ બોરિયા બિસ્તર અને છેલ્લે જગ્યા મળી છે. તો હવે બસમાં બેઠા બેઠા અંધારું થઈ ગયું છે ને આ બધા અત્યાર દીના પડી ગયા. તો હવે હું તમને આગળ જરાક દેખાડી દઉં. હા, હાલો, તો આગળનો સીન દેખાડતા હું તમને. હાલો, તો મિત્રો એક હોલ્ટ થઈ ગયો છે ને હવે જો અહીંયા નાસ્તો લેવા આવી ગયા અમે બે. આ છે આ ડેમ ચોકડી, એક હોલ્ટ થઈ ગયો છે એટલે નાસ્તો લઈ લેવી થોડો, એટલે પગી જાય. તો મિત્રો અડધું લીધું છે નાસ્તો, પાણીની બોટલ, અને અડધું બાકી છે ને આ રહી આપણી બસ. હવે ઠેઠ સુધી હોવાનો પ્લાન છે, પછી જોઈ છે હવે. હાલો, તો લાટ બધો ભાગ લઈ લીધો છે ને હવે નાસ્તો મળવી.
જય હો, જય હો.
આ બધા જો ફૂલ મોજમાં છે ગાડી આજ તો.
જય હો.
હાલો નાસ્તો કરવા. તો હવે મિત્રો ઘડીક હુતા હુતા હવે કેટલા વાગ્યા છે? 10:14 થઈ ગઈ છે ને જો ટોલ નાકો આવી ગયું છે. આ બે જાગતા હતા, અમે બે હુઈ ગયા.
જય હો.
તો હવે ફાઇનલી હોટલે પગી જશે. અમે જો હવે કાંઈક નાસ્તો કરી. આ બધા હવે ઉતરી જશે અને હવે લાટ બધી બસો ભેગી થઈ ગઈ છે અહીંયા, એટલે હવે થોડોક નાસ્તો કરી લેવી. તો હવે આપણી ભેળ આવી ગઈ છે. આ બધા તો શરૂ કરી દીધું છે એટલે હું શરૂ કરી દઉં. એક વાટે ઊભો છે અમે. હવે ભેળ તો ખાઈ લીધી ને આ બધા પપ ખાવા મંડાણા છે એટલે મેં લઈ લીધો. અને ભેળ તો હતી તીખી બહુ જોરદાર. નાસ્તો કરી લીધો, હવે થમ્સઅપની વારી, એટલે થમ્સઅપ લઈ લીધી. તો હવે હોટલેથી બસ નીકળી પડી છે ને હવે જો બે ગયા છે બધા, એટલે હવે એટલે હવે સીધી છે ને હવે ઉતરવીને આપણે ક્યાં ગોલ્ડન ચોકડી ઉતરવાનું છે. એટલે હવે તમને સીધું
ગોલ્ડન ગોલ્ડન જ છે.
ત્યાં બધું ગોલ્ડ ગોલ્ડ છે. એટલે હવે ત્યાં જઈને જ તમને મળવાનું છે. ત્યાં સુધી હવે આરામ લેવાનું છે. આ તો શરૂ કરી દીધું છે આરામ લેવાનું. તો હાલો, હવે હું તમને ત્યાં જઈને જ મળું સીધો. તો ફાઇનલી મિત્રો, અમે પગી ગયા આલોલ ગામ. અમે ઓલા ગોલ્ડન ચોકડીને તમને નહોતું દેખાડ્યું, કેમ કે ઉતાવળમાં હતા. બસમાં એસટીમાં આવ્યા છે, બસ સ્ટેન્ડે પગ્યા છે ને હવે અહીંથી થાય છે કાં તો 20-30 જેટલું થાય છે, એટલે રિક્ષામાં જવાનું છે. તો હવે આલોલથી રિક્ષામાં બેસી ગયા છે. મોટા ભાઈ અત્યારે છે બ્લોગમાં આવે છે. હાય હેલો તો કરો. ઊંઘમાં ગાડી છે બધાની. તો હવે હું તમને ઉતરીને સીધો પછી મળું, એટલે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો હવે બસમાંથી ઉતરી ગયા છે અને શા શરૂ થઈ ગઈ છે. આપણે કાંઈ શાનું વ્યસન નથી એટલે નહીં સામે. એસટીની તો વરસાદ છે. અહીંથી આવે પાવાગઢની એસટી આવે છે 10-10 મિનિટે ઉપરની, એટલે 90% એમાં જ જવાનું છે. પછી જોઈએ હવે. તો હવે બસમાંથી ઉતરી ગયા છે, અડધે સુધી ડુંગરો ચડાઈ ગયો છે, થોડોક બાકી છે, એટલે હવે હાલી હાલીને ચડવાનું છે. બસ શું તો ખોટતી જ નથી આ. તો હવે બધા નાઈન ધોઈને તૈયાર થઈ ગયા છે, રેડી. હવે ધીમે ધીમે દાદરા ચડવાનું શરૂ કરવાનું છે. એટલે જય હો, બધા તૈયાર થઈ ગયા છે, રેડી. તો હવે એક હોલ્ડ લઈ લીધો છે. આવું કંઈક લોકેશન છે અહીંથી. હજી તો અંધારું છે. લગભગ અંજવાળું થાય એટલે પગી જાવ, અમે વાંધો નહીં આવે. વારા ઘડીએ ટોલ નાકું આવે છે. સો મિત્રો, હા ઉપર આવી છે ને સીન કાંઈ છે એક નંબર. ગજબ સીન છે. અને આ રસ્તો જો.
આ બધો રસ્તો છે અને થાકી ગયા છે હા. જો મિત્રો, એક મસ્ત મજાની વસ્તુ દેખાડો તમને. આવો નજારો તમને જિંદગીમાં ક્યાંય જોવા નહીં મળે. ઓ ભાઈ, હું તમને આમ કહી નહીં શકું જેમ કેમેરામાં દેખાય છે, આંખોથી દેખાય છે એમ નહીં દેખાડી શકું. ને આમ જો, અહીંયા નાસ્તો બેઠા બેઠા કરવાનો, મજા આવી ગઈ, મજા આવી ગઈ. આ મોટા ભાઈ આપણે નોરતા રહ્યા છે એટલે આવું બધું પીહે.
મોટા ભાઈ હાથમાં આવી ગયા આમાં. 120 નો નાસ્તો છે ને 110 ની સોડા આવી.
લ્યો હવે બસ ને. તો હાલો, હવે નાસ્તો કરી લેવી, પછી પછી મળવી, એટલે બ્લોગ ખોટો લાંબો ન થાય. જો મિત્રો, આ છે દુધુ તળાવ. મંદિરની જસ્ટ નીચે. તો હવે નારિયેળ ને એવું લઈ લીધું છે ને હવે માથે જાય છે દર્શન કરવા. મિત્રો, હું તમને ગળદી દેખાડું. તો ફાઇનલી મિત્રો, પગી ગયા આપણે.
જય માતાજી, જય માતાજી, જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
ચૈત્ર માસનું પહેલું નોરતું, પાવન દિવસ. સૌ ભાવિ ભક્તોને જય માતાજી.
તો હવે નીચે આવ્યા છે ને હવે એક ક્યાંક જવાનું કહે છે, એટલે ત્યાં એ બાજુ આવી છે. હાલો, તો હવે ધીમે ધીમે અમે નીચે ઉતરવાનું શરૂ કરી દીધું છે. થાકી ગયા છે હવે. પગ જવાબ દે છે હવે કેવું.
તો હવે હાલતા હાલતા બીજા મંદિર તરફ આવી ગયા. આમ જો કેમ પણ લાડ બધા આની જેવા છે, બધા આની જેવા.
આ કપલ જો બેઠા.
ક્યાં છે? આ જો, આ જો કપલ બેઠા.
ખાવનેલા બિસ્કીટ આપ્યા યાર.
જો તો મિત્રો, આ છે કોઠો, કોઠા. તમને હું દેખાડું.
ટપકે છે આમ જો.
બહુ જાજો ઊંડો છે. જો આ વ્યૂ, આઈનો વ્યૂ. જૂના મકાનની રચના છે આ બધી, પડી જશે અત્યારે તો.
જય હો, જય હો.
અને જ્યાં હોય ત્યાં તમને વ્યૂ તો ગજબ દેખાય.
અમને દેખાડો વ્યૂ ને અમે
ખાલી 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 5 ડગલા આગળ ભરો એટલે તમારી જિંદગી સુખમય બદલી જાય.
તમારો વીમો પાકી જાય.
તમારો વીમો પાકી જાય. બોલો, તો હવે ફાઇનલી મંદિરેથી પણ દર્શન કરીને વી આવ્યા અને હવે જંગલમાંથી જાવી છે. રસ્તો હવે ટૂંકો કરવાનો છે, કેમ કે તડકો આવ્યો છે માથે, ફૂલમ ફૂલ ને બહુ તડકો છે એટલે.
અહીં તો ગેટ બંધ છે.
ફેસિલિટી વાળો ગેટ છે. તો હવે અમે તો નીચે ઉતરી ગયા ના જો આ બધી રોપ વે ની લાઈન છે, એવડી મોટી, બહુ સાજી છે. એ દર્શન કરીને આવે ત્યાં તો અમે ઘરે પગું પગું થઈ જાય. મિત્રો, રખડતા રખડતા હવે વડોદરા પહોંચ્યા છે બસ સ્ટેન્ડમાં. અને આ જો કંઈક વડોદરાનું બસ સ્ટેન્ડ. થાકી ગયા છે હાવ. અને હવે એક વડોદરાથી ભાવનગર વાળી બસમાં જવાનું છે ને. કઈ ચોકડી સુધી? નારી ચોકડી નહીં. તો હાલો, હું તમે તૈયાર મળું બસ મળે એટલે. તો ફાઇનલી હવે હા હોટલે આવી ગયા છે ને બધા ભૂખ્યા થઈ ગયા છે હારી પેટના. એટલે હવે ખાવાનું છે ને તમને ઘણું બધું હું દેખાડી ન શકું, કેમ કે મારા ફોનમાં ચાર્જિંગ નહોતું અને ગળદી બહુ ઝાઝી હતી. એટલે હવે પેલા જમી લેવી, પછી હું તમને મળું. હવે સો જમવા તો બેસી ગયા છે બધા. 130માં અનલિમિટેડ બળદેવ હોટલ. તો હવે ખાઈ પીને નવરા થઈ ગયા છે ને
આરામ ફરમાવી છે.
મને દેખાડ મને. જય હો.
તો હવે ખાઈ પીને પાછા બેસી ગયા છે અહીંયા ખાટલે અને આપણી બસ આવવાની છે જે બહુ મોડી, એટલે અહીંયા બેસવાનું છે ત્યાં સુધી. એટલે હવે બસ આવે ત્યારે હું તમને મળું બસમાં બેસીને કાચડમાં.